નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
મિશન ફ્યુગિટિવ અંતર્ગત અંજાર,આડેસર સામખીયારી,ગાગોદર પોલીસ સ્ટેશન પ્રોહિબિશનના ગુનામાં કામે નાસતા ફરતા આરોપીઓને રાજસ્થાન રાજ્ય ખાતેથી પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ ટોડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામ તરફથી જિલ્લામાં મિશન ફ્યુગિટિવ અંતર્ગત નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા આપેલ સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એનએન ચુડાસમા, એલસીબી, પૂર્વ કચ્છ, ગાંધીધામની આગેવાનીમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી પટેલ તથા એલસીબી ટીમ નાસતા ફરતા આરોપીઓ શોધવા સતત પ્રયત્નશીલ હતી. દરમિયાન મળેલ હકીકતના આધારે પ્રોહિબિશનના ગુનાના કામે નીચે જણાવેલ નાસતા ફરતા આરોપીઓને રાજસ્થાન રાજ્ય ખાતેથી પકડી પાડી આગળની કાર્યવાહી માટે અંજાર,આડેસર સામખીયાળી,ગાગોદર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એનએન ચુડાસમા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી પટેલ તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.